તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે છોટાઉદેપુરની કરા નદીમાં અચાનક પાણીની આવક વધી ગઈ છે, જેને પગલે ટોકરી ગામ પાસેની નદીમાં અચાનક ઘોડાપૂર આવ્યું. આ ધસમસતા પાણીના પ્રવાહમાં યુવતી ફસાઈ હતી. આસપાસ પાણી ભરાઈ જતા યુવતી ટેકરા પર ચડી ગઈ હતી. તંત્રએ યુવતીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બચાવી લીધી હતી. તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે છોટાઉદેપુરની કરા નદીમાં અચાનક પાણીની આવક વધી ગઈ હતી અને જેના કારણે એક યુવતી ત્યાં ફસાઈ ગઈ હતી. પાણીના પ્રવાહમાં આ યુવતી ફસાઈ, જેને બચાવવામાં આવી છે. મહત્વનું છે કે જેના પગલે ટેકરી ગામ પાસેની નદીમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂર આવ્યું અને આ ધસમસતા પાણીના પ્રવાહમાં એક યુવતી ફસાઈ. આસપાસ પાણી ભરાઈ જતા યુવતી ટેકરા પર ચડી ગઈ હતી અને તંત્રએ આખરે આ યુવતીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તેને બચાવી લીધી છે. તો કરા નદીમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂર આવ્યું અને આ પાણીના વધતા પ્રવાહમાં એક યુવતી ફસાઈ. ટેકરામાં તે યુવતી ચડી ગઈ અને બાદમાં તંત્રને જાણ થતા તંત્રએ તેનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું અને તેને બચાવી લીધી છે. પાણીનો ધસમસતો પ્રવાહ અને તેમના વચ્ચે આ યુવતીને બચાવવામાં આવી રહ્યું છે. રેસ્ક્યુ યુવતીનું કરવામાં આવ્યું. તો કરા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ અને મોટી સંખ્યામાં લોકો અહીં જોવા મળ્યા. રેસ્ક્યુ ઓપરેશન કરીને આખરે યુવતીને બચાવી લેવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા મહેશ જોડાઈ ગયા છે. મહેશ, ઉપરવાસમાં ભારે વરસાદ આવ્યો અને જેના કારણે છોટાઉદેપુરની કરા નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો, એક યુવતી ફસાઈ, શું વિગતો?
છોટાઉદેપુર જિલ્લાની અંદર જે વરસાદ થયો જેને લઈને અચાનક આ કરા નદીની અંદર મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ હતી, જેને લઈને ત્યાં નદી કાંઠાએ ગયેલી જે યુવતી હતી તે નદીના પટમાં ફસાઈ હતી. તેને જિલ્લાનું જે વહીવટી તંત્ર છે, રેસ્ક્યુ ટીમ છે, તેને ભારે જહેમત બાદ બચાવી લેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની તેને જાનહાનિ નહીં થઈ. આસપાસના જે લોકો હતા તેઓએ વહીવટી તંત્રને જાણ કરતા વહીવટી તંત્ર સક્રિય થયું અને આ જે યુવતી હતી તેને બચાવી લેવામાં આવી છે. જે વરસાદ થયો જેને લઈને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની જે નદીઓ હતી તેમાં પાણીની આવક થઈ હતી. કવાંટની અંદર જે નદી પસાર થાય છે કરા નદી, એની અંદર મોટા પ્રમાણમાં પાણીની આવક થવાના કારણે આ ઘટના બની હતી, પરંતુ સદનસીબે કોઈ પણ પ્રકારની મોટી દુર્ઘટના ઘટી નથી અને સલામત રીતે આ યુવતીને વહીવટી તંત્ર દ્વારા બચાવી લેવામાં આવી છે અને અત્યારે પણ થોડા મોટા પ્રમાણમાં હજુ પણ પાણીની આવક ચાલુ છે. જી.
જી, આભાર મહેશ વિગત આપવા બદલ.